10 ઓગસ્ટ વિશ્વ લાયન દિવસ. જૂનાગઢ જિલ્લામાં પણ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં માંગરોળ તાલુકાના લોએજના ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ તમામ સ્ટાફ પરિવારે થઈને 800 માનવ પરિવારે જનજાગૃતિ અભિયાન કર્યું હતું. અને માટે જ તેઓએ જણાવ્યું હતું કે આ દરિયા કિનારે વસતા અને જ્યાં સિંહ દર્શન માટેના પ્રવાસનો છે ત્યાં જઈને તેમાં સિંહની પજવણી ન કરીએ તેવી જનજાગૃતિ ફેલાવવામાં મદદ કરવામાં આવી રહી છે. જૂનાગઢ જિલ્લાનું માંગરોળ તાલુકાનું લોએજ એસડીપી હાઈસ્કૂલ લોએજ તેમજ ગ્રામજનોના સહિયારા પ્રયાસ સાથે આ વિશ્વ લાયન દિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી.
10મી ઓગસ્ટ એટલે સિંહ દિવસ ઉજવણી કરવાનું ગુજરાત સરકારે નક્કી કર્યું, કેન્દ્ર સરકાર દ્વારા પણ. એમને આજે અમારી એસડીપી હાઈસ્કૂલ લોજની અંદર વિદ્યાર્થીઓએ તેમજ સ્ટાફ પરિવારે તમામે આખા ગામની અંદર રેલી કાઢવામાં આવી અને સિંહનું જે સંવર્ધન થાય, એમનું જતન થાય, એમનું રક્ષણ થાય. અહીંયા દરિયા કિનારે લોજ એટલે માંગરોળ તાલુકાનું દરિયા કિનારાની એક મોટી સંસ્થા છે, સ્કૂલ છે અને અમારા વિદ્યાર્થીઓ આજુબાજુના 15થી 20 ગામડાઓના વિદ્યાર્થીઓ અહીંયા આવે છે અને એમના વાલીઓને પણ જાગૃત કરવામાં આવે છે કે આપણા દરિયા કિનારે જે સિંહો વસવાટ કરી રહ્યા છે અને અન્ય જગ્યાએ જ્યાં જઈએ છીએ ત્યાં પણ આપણે સિંહની કોઈ પજવણી ન કરે, કોઈ ફોટા પાડવાના પ્રયત્નો ન કરે અને એના દ્વારા સિંહનું આપણે ખાસ જતન કરીએ, એ આપણે એક ભારતના નાગરિક તરીકે આપણી ફરજ છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.